નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 18 ત્રીજો મહિનો 2024, વાર સોમવાર. આજે આપણે rajkot market યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. કલોજી 2850થી 3740, સિંગદાણા 1640થી 1750, જીરું 4400થી 4852, રાયડો 880થી 975 રૂપિયા, એરંડા 1100થી 1140, સુવા 1601થી 1601, મેથી 1030થી 1380, અડદ 1400થી 1989 રૂપિયા, મગ 1856થી 2146, ઈસબગુલ 3000થી 3000, તુવેર 1550થી 2162, ધાણા 1350થી 1910 રૂપિયા, અજમો 2574થી 2880, સોયાબીન 860થી 891, જુવાર 830થી 930, લસણ 1150થી 2200 રૂપિયા, વરિયાળી 1475થી 2048, મરસા સૂકા 1400થી 3500, તલકાળા 2800થી 3035, તલ સફેદ 2365થી 2635 રૂપિયા, ઘઉં લોકવન 478થી 535, મગફળી ઝીણી 1055થી 1232, મગફળી 1060થી 1334, કપાસ 1500થી 1620 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.